શહેર જિલ્લા ભાજપમાં મહત્વના પદ માટે પડાપડી. મહાનગરોમાં મહામંત્રીનું પદ મેળવવા ભાજપમાં જબરદસ્ત લોબિંગ શરૂ છે. સુરત, વડોદરા, રાજકોટ સહિતના મહાનગરોમાં મહામંત્રીના પદ માટે લોબિંગ. સુરત અને રાજકોટમાં ભાજપના નિરીક્ષકો સેન્સ લેવા માટે પહોંચ્યા. ભાજપના બે નિરીક્ષકો શબ્દ શરણ બ્રહ્મભટ્ટ અને સુધીર લાલપુરવાળાની સુરતમાં બેઠક. ત્રણ મહામંત્રી, ઉપપ્રમુખ, ખજાનચી, મંત્રી સહિત 20 હોદ્દેદારોની નવી ટીમની રચના કરાશે. સુરતમાં મહામંત્રીના પદ ત્રણ પદ માટે લોબિંગ શરૂ થઈ ગયું છે. મહામંત્રીનું એક પદ મૂળ સુરત, બીજું સૌરાષ્ટ્ર અને ત્રીજું પરપ્રાંતીયને અપાય તેવી શક્યતા. પ્રદેશ સંગઠન જાહેર થાય તે પહેલા મહાનગરપાલિકા, જિલ્લાઓમાં અને પદાધિકારીઓની જાહેરાત સંભવ છે. સુરતમાં સેન્સ પ્રક્રિયામાં શહેર ભાજપના ધારાસભ્યો, સાંસદ પણ હાજર. દરેક હોદ્દા દીઠ ત્રણ સંભવિત નામોની યાદી પ્રદેશમાં મોકલવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ લાઈવ જોડાઈ ગયા છે. હિરેન, હવે લોબિંગ શરૂ થઈ ગયું છે અલગ અલગ પદ માટે, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
એમ સ્વાભાવિક વસ્તુ છે, જ્યારે આ કોઈ પદ માટેની સેન્સ લેવાતી હોય કે ટિકિટ માટેની સેન્સ લેવાતી હોય છે ત્યારે લોબિંગ થવું એ સ્વાભાવિક વસ્તુ છે. પરંતુ અહીંયા સમજવાની વાત એ છે, ભારતીય જનતા પાર્ટીમાં પહેલી વખત એવું થઈ રહ્યું છે કે જે જિલ્લા કે શહેરોને પદ છે એ પદ ઉપર નિમણૂક કરવાની છે, એ નિમણૂક માટે પણ સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. એનું પણ જે કારણ જાણવા મળી રહ્યું છે એ કે ગુજરાત ભાજપને નવા અધ્યક્ષ મળ્યા જગદીશ વિશ્વકર્મા, અને એ પહેલાં જિલ્લા અને મહાનગરોના પ્રમુખોની નિમણૂક થઈ ચૂકી હતી અને એ નિમણૂક થઈ હતી પૂર્વ અધ્યક્ષના કાર્યકાળ, એટલે કે CR Patil જ્યારે ગુજરાત ભાજપના અધ્યક્ષ હતા એ સમયગાળામાં જિલ્લા અને શહેરના પ્રમુખોની નિમણૂક થઈ હતી. સામાન્ય રીતે જિલ્લા અને શહેર પ્રમુખોની નિમણૂક થઈ જાય ત્યારબાદ પ્રદેશ કક્ષાએથી તેમને એ સત્તા આપવામાં આવતી હોય છે કે એ પોતાની નીચેની ટીમ, એટલે કે મહામંત્રી, મંત્રી, કોષાધ્યક્ષ એવા 20 પદો હોય છે નીચેની ટીમ માટે, પ્રમુખથી નીચેના એ 20 પદ ઉપર એ જાતે નિમણૂક કરી શકે. પરંતુ પહેલી વખત જગદીશ વિશ્વકર્મા આવ્યા અને તેમણે આ સિસ્ટમ બંધ કરી છે અને આ તમામ નિમણૂકો કરવા માટેની સત્તા પ્રદેશ કક્ષાએ લઈ ચૂક્યા છે અને એ માટેની પ્રક્રિયા હવે શરૂ કરવામાં આવી છે. એક બે દિવસની અંદર આ પ્રક્રિયા તો પૂરી થઈ જશે, પરંતુ આ જે નવી સિસ્ટમ બદલાઈ રહી છે, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બદલાયા એમ જે આ પ્રક્રિયા છે એ પ્રક્રિયાઓ બદલાઈ રહી છે. જાણવા એ પણ મળી રહ્યું છે કે પ્રદેશનું સંગઠન પણ એ નિમણૂક કરવા માટેની પ્રક્રિયા ચાલી રહી છે, પરંતુ એ પ્રદેશનું સંગઠન જાહેર થાય એ પહેલાં તમામ જિલ્લા અને શહેરોના આ પ્રકારના સંગઠન કે જેની સેન્સ લેવામાં આવી રહી છે, એક પદ માટે થઈ અને ત્રણ નામની, ઓછામાં ઓછા ત્રણ નામની પેનલ એ પ્રદેશ કક્ષાએ સબમિટ કરવાનું આ તમામ નિરીક્ષકોને કહેવામાં આવ્યું છે. એક જિલ્લા અને એક શહેર માટે ત્રણ નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવી છે, જે અત્યારે આ સેન્સ પ્રક્રિયા લઈ રહ્યા છે. લોબિંગ આપે કહ્યું એમ જબરજસ્ત ચાલી રહ્યું છે. ક્યાંક સમીકરણો પણ સુરત જેવું સિટી હોય, અમદાવાદ જેવું સિટી હોય ત્યાં બેસાડવા પણ પડે, કારણ કે એ માઇગ્રેટ થઈ અને બહારથી આવેલા લોકોની પણ સંખ્યા વધારે હોય.
જી હિરેન.
સુરત સિટી હોય તો સુરતમાં સૌરાષ્ટ્રથી આવેલા લોકોની સંખ્યા વધારે છે, એ જ રીતે અન્ય રાજ્યોમાંથી આવેલા લોકોની પણ સંખ્યા વધારે છે.
અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ સેમ સિનારીઓ છે. એટલે જ્યારે મહામંત્રી અને મંત્રી જેવા પદો હોય તો એના ઉપર એક જે તે શહેરના મૂળ નિવાસી હોય એની વાત હોય, એક માઇગ્રેટ કરી અને અન્ય શહેરમાંથી આવતા હોય તો તેમને હોદ્દો આપવાની વાત હોય, અને એક નોન ગુજરાતી એટલે કે જે બહારના રાજ્યમાંથી આવ્યા હોય તેને આપવાની પણ વાત થતી હોય, અને આ રીતે પણ સમીકરણો થતા હોય.
બિલકુલ હિરેન જી, બિલકુલ
મૂળ વસ્તુ એ છે, પ્રદેશના સંગઠન પહેલા જિલ્લા અને શહેરનું સંગઠન જાહેર થશે.
બિલકુલ, આભાર હિરેન વિગતો આપવા માટે.
સુરત શહેરમાં આજે ભાજપના નવા માળખાને લઈને મનોમંથન છે અને તસવીરો તમે જોઈ શકો છો. સુરત શહેરના તમામ ધારાસભ્યો ઉપસ્થિત છે અને આજે બે નિરીક્ષકો છે એમના દ્વારા સેન્સ લેવામાં આવશે. ત્યારે સુરત મહાનગરપાલિકાના ચૂંટણી વર્ષમાં સુરત શહેર ભાજપ સંગઠનના મહત્વના બદલાવ આવશે. ત્યારે પ્રદેશ ભાજપ અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્માની નિમણૂક થયા બાદ રાજ્ય સ્તરે ભાજપ સંગઠન શહેર અને જિલ્લાનું નવું માળખું રચવા તજવીજ હાથ ધરાઈ છે, જેમાં સુરત મહાનગર ભાજપમાં શહેર પ્રમુખ સિવાય બાકી 20 હોદ્દેદારોની પસંદગી માટે આજે મંથન કરવામાં આવી રહ્યું છે. દ્રશ્યમાં જોઈ શકાય છે સુરત શહેર મેયર, સુરત શહેર ભાજપ અધ્યક્ષ સહિત નિરીક્ષકો, સાંસદ મુકેશ દલાલ, તમામ ધારાસભ્યો છે, પૂર્ણેશ મોદી છે, મનુ ફોગવા છે, કુમારભાઈ કાનાણી છે, તમામ જે ધારાસભ્યો અત્યારે હાલ મોજૂદ છે. ત્યારે એમને લઈને અત્યારે હાલ મનોમંથન થશે અને તમામ જે છે પોતાના જે વિધાનસભામાંથી અલગ અલગ જે નામો છે એ મૂકવામાં આવશે અને ત્યારબાદ તેના ઉપર આખરી મહોર છે રાખવામાં આવશે. રાજ્યમાં મંત્રીમંડળના વિસ્તરણ બાદ હવે શહેર અને જિલ્લાના ભાજપ સંગઠનના હોદ્દેદારોની પસંદગીનો દોર છે શરૂ કરાયો છે. ત્યારે સુરત શહેર જિલ્લામાં સંગઠન પ્રમુખોની નિયુક્તિ થઈ ચૂકી છે, પરંતુ હજુ મહામંત્રી, ખજાનચી સહિતના હોદ્દેદારોની પસંદગી બાકી છે. ત્યારે સુરત મહાનગરમાં પણ છેલ્લા 8 મહિનાથી જે રીતે અત્યારે હાલ પ્રમુખ પરેશ પટેલ છે તેઓ કાર્યભાર સંભાળી રહ્યા છે. જાકે મહામંત્રી, ઉપપ્રમુખ, ખજાનચી, મંત્રી, સહમંત્રી સહિતના 20 હોદ્દેદારો છે તેમની નવી ટીમની રચના થનાર છે. ત્યારે તેને લઈને આજે મનોમંથન શરૂ થઈ ચૂક્યું છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.